કતવારા પોલીસે ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે ઉપર ભીટોડી ગામેથી ડસ્ટર ગાડીમાં લઈ જવાતા ભારતીય બનાવટના વિદેશી દારૂની ચૌદસો પિસ્તાલીસ નંગ બોટલો સાથે બે ઇસમોને ઝડપી પાડી કુલ રૂપિયા છ લાખ પચાસ હજાર ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો છે. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, જોતા રહો સમાચાર વિસ્તારથી. કતવારા પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફના માણસો ગજરોજ બપોરના સમયે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલ બાતમીના આધારે ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે પર ભીટોડી ગામે પોલીસ સ્ટેશનની સામે રોડ ઉપર વોચ રાખી ઊભા હતા. તે દરમિયાન મધ્યપ્રદેશ તરફથી બાતમીવાળી જીજે જીરો નવ એફ કે અઠ્ઠાણું વીસ નંબરની ડસ્ટર ફોર વ્હીલર ગાડી આવતા પોલીસે તે ગાડી ઊભી રખાવી ગાડીની તલાશી લેતા ગાડીમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની ચૌદસો પિસ્તાલીસ નંગ બોટલો મળી આવી હતી. જેથી પોલીસે રૂપિયા ત્રણ લાખ સુડતાલીસ હજાર પાંચસો ત્રાણુંની કિંમતની ભારતીય બનાવટના વિદેશી દારૂની ચૌદસો પિસ્તાલીસ નંગ બોટલો, મોબાઈલ, ડસ્ટર ગાડી સહિત કુલ રૂપિયા છ લાખ સત્તાવન હજાર પાંચસો ત્રાણુંનો મુદ્દામાલ કબજે કરી ગાડીના ચાલક હરિયાણાના ગાંધીનગરના ઢાણી ગામના વિક્રમ ઉર્ફે વિક્કી લીલારામ નાયક તથા ગાડીના ક્લીનર હરિયાણાના સિંગવા ખાસ ગામના રાહુલ જયવીરને દારૂના જથ્થા સાથે ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે.